અને હવે સુરતની વાત કરીએ, કેમ કે સુરતમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. સુરતના ગ્રામ્ય વિસ્તારમાં ખાસ કરીને લીંબાડા ગામમાં વરસાદે તારાજી સર્જી છે. ભાઠા ફળિયા વિસ્તારમાં 300થી વધુ લોકો ફસાયેલા છે. કીમ નદીના પાણી હાલ તો આ ગામમાં ફરી વળ્યા છે. લીંબાડા ગામમાં SDRFની ટીમો પહોંચી રેસ્ક્યુની કામગીરી હાથ ધરવામાં આવી છે. ધારાસભ્ય ગણપત વસાવા, પ્રાંત અધિકારી, મામલતદાર પણ ઘટના સ્થળે પહોંચ્યા છે. કેવી રીતે રાહત અને બચાવ કાર્ય ચાલી રહ્યું છે તેમની સમીક્ષા પણ તેમના દ્વારા કરવામાં આવી હતી. સાથે લોકોને પડતી મુશ્કેલી, તેમની વ્યથા જાણવાનો પ્રયત્ન પણ ઉચ્ચ અધિકારીઓ દ્વારા કરવામાં આવ્યો.
સુરત જિલ્લામાં ખૂબ જ વિકટ પરિસ્થિતિ સર્જાય છે. ખાસ પૂરની પરિસ્થિતિનું નિર્માણ થઈ ચૂક્યું છે અને હાલ મારી પાછળના દ્રશ્ય જોઈ શકાય છે કે જે રીતે ફાયર બોર્ડ દ્વારા SDRFની ટીમ છે તે આ માંગરોળના લીંબાડા ગામનો જે ભાઠા વિસ્તાર છે ત્યાં આગળથી રેસ્ક્યુ કરી રહ્યો છે. દ્રશ્યમાં જોઈ શકાય છે કે સ્પષ્ટપણે જોઈ શકાય છે SDRFના પીઆઈ છે પરમાર સાહેબ, તે બાળકોને પોતાના ખભા ઉપર ઉઠાવીને અહીંથી રેસ્ક્યુ કરીને લાવી રહ્યા છે. ખાસ મહિલાઓ છે, બાળકો છે, તેઓ છેલ્લા Kim નદીનું પાણી ફરી વળતા ફસાયા હતા અને અનેક ઘરો જે 400 જેટલા લોકોનું છે SDRFની ટીમ દ્વારા હાલ રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. ખાસ SDRF team જે અહીંયા માંગરોળ અને ઉમરપાડા વિસ્તારમાં ડિપ્લોય કરવામાં આવી હતી તેને અહીંયા ખાસ રેસ્ક્યુ માટે ડિપ્લોય કરવામાં આવી છે અને હાલ લોકોનું રેસ્ક્યુ ચાલી રહ્યું છે. 400 જેટલા લોકો જે અહીં ફસાયા હતા તેઓનું હાલ રેસ્ક્યુ ચાલી રહ્યું છે. દ્રશ્યમાં જોઈ શકાય છે કે ઘરોમાં અને માર્ગો છે તે જળમગ્ન થઈ ચૂક્યા છે. ઘરોમાં પણ કમરસમા પાણી હોવાના કારણે આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થઈ ચૂક્યું છે. બાળકો, મહિલાઓ, વૃદ્ધો તમામ લોકો અહીંયા ફસાયા હતા અને હાલ આ પ્રકારની કામગીરી ચાલી રહી છે. ખાસ કરીને જે વાત કરવામાં આવે તો છેલ્લા ઘણા દિવસથી લોકો સમજાવી રહ્યા હતા, પરંતુ તે લોકો પાણી વધી જતા હવે હાલ રેસ્ક્યુ થઈ રહ્યા છે. આપણી સાથે માંગરોળ મામલતદાર છે, તેમની સાથેથી વાત કરીશું. જી સર, આપ જણાવો કેવી પરિસ્થિતિ, કેટલા લોકોનું રેસ્ક્યુ થયું છે?
પરિસ્થિતિ કંટ્રોલમાં છે અને એસ્ટિમેટેડ 250થી 300 લોકોનું હાલમાં રેસ્ક્યુ ચાલુ રહ્યું છે. અને આપે જોયું તેમ સૌથી પહેલા બાળકો અને લેડીઝોને મોકલો લીંબાડા.
જી, બાળકોને મહિલાઓનું ખાસ રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. સર, ખાસ માંગરોળ વિસ્તારનો કયો કયો વિસ્તાર પ્રભાવિત થયો છે પૂરથી?
માંગરોળ તાલુકાનું એક તો વાંકલ ગામ, બીજું સિમોદરા, ત્રીજું આ લીંબાડા અને ચોથું લુવારા કરીને ગામ છે, જ્યાં પરિસ્થિતિ થોડી વણસી છે.
બિલકુલ, તો દ્રશ્યમાં જોઈ શકાય છે કે લોકો જે બાળકો છે તે ગભરાઈ ગયા છે અને રડારોડ કરી રહ્યા છે, કારણ કે પરિસ્થિતિ ખૂબ જ વિકટ બની છે. હાલ જે રીતે જોઈ શકાય કે SDRFની ટીમ આ તમામ લોકોને રેસ્ક્યુ કરી અને સુરક્ષિત જગ્યા ઉપર ખસેડી રહી છે, કારણ કે છેલ્લા ઘણા કલાકોથી આ લોકો ફસાયા હતા. બાળકો હોય, મહિલા, વૃદ્ધોને ખાસ કરીને અહીંથી રેસ્ક્યુ કરવામાં આવી છે અને હાલ આ પ્રકારે રેસ્ક્યુની કામગીરી થઈ રહી છે. ત્યારે તમામ જે વિસ્તાર હોય સુરત જિલ્લાનો, માંગરોળ, ઉમરપાડા, જે ઓલપાડ તાલુકો, તમામ જે પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે તેને લઈને અનેક જનજીવન પ્રભાવિત થઈ ચૂક્યો છે. Sandeep Vasava, Zee Media, Mangrol, Surat.